હાલો મિત્રો, હું અત્યારે junagadh શિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્રે આવી ગયો છું અને આપણે અન્નક્ષેત્ર વાળા સાથે વાત કરીએ. શું નામ ભાઈ તમારું?
અશોક લિંબાસિયા, રાજકોટથી. અમારા વાડદરીનો અહીંયા ઉતારો છે, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ત્યાં શ્રી આનંદી આશ્રમ સીતારામ ગૌશાળા છે, ત્યાંથી અમે ઉતારો લઈને અહીંયા દર વર્ષે આવીએ છીએ.
ઓકે.
મારું નામ ભાવેશ હસોડા છે. અમારી અન્નક્ષેત્ર ઓમ આનંદી આશ્રમ સીતારામ ગૌશાળા, વાડદરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. અમે દર વર્ષે અહીંયા junagadh ગિરનાર તળેટીમાં લાખાકોટા હનુમાનજીની જગ્યા ઉપર અન્નક્ષેત્ર અહીંયા ચલાવીએ છીએ. અને અહીંયા અમે અત્યારે આ વર્ષે આપણે મિની કુંભ મેળો સરકાર તરફથી ઘોષિત કરવામાં આવ્યો છે, તો અત્યારે બહુ જોરશોર તૈયારીઓ ચાલે છે. એમાં અત્યારે અમારા અન્નક્ષેત્રની તૈયારીઓ અમે ચાલુ કરી દીધી છે.
હાલો મિત્રો, હું જુનાગઢમાં shivratri મેળામાં જે અન્નક્ષેત્ર ચાલુ કરેલા છે ત્યાં હું આવી ગયો છું અને તમે જોઈ શકો છો અહીંયા અન્નક્ષેત્રમાં લોકો કામ કરી રહ્યા છે. સાહેબ, આ અન્નક્ષેત્રનું નામ શું છે?
આ અન્નક્ષેત્રનું નામ અમે અહીંયા વાડદરીનો ઉતારો કહીએ છીએ. ઓમ આનંદી આશ્રમ શ્રી સીતારામ ગૌશાળા, વાડદરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. અને અહીંયા જુનાગઢની અંદર શિવરાત્રિના મેળામાં લાખા કોઠાની જગ્યામાં આ અમારો ઉતારો આવેલો છે. વાડદરીના ઉતારા તરીકે અમે અહીંયા ઓળખાય છીએ.
અને બીજી અત્યારે શું કામગીરી ચાલે છે અહીં?
અત્યારે અમારે પૂર્વ તૈયારી રૂપે અમે આ ચૂયલું બધી જે મોટી મોટી ચૂયલું જે રસોઈ માટે અમે રસોઈ અહીંયા જ પૂરેપૂરી બધી રસોઈ અહીંયા કરીએ છીએ. એ ચૂયલું બધી અમે અહીંયા અત્યારે તૈયાર કરી રાખી છે અને જ્યારે ચાલુ થશે મેળો એટલે તરત જ આમાં રસોઈ બનાવવાનું ચાલુ થઈ જશે.
હા, પછી બીજી
રોટલી અને બાજરાના રોટલા એની પણ અમે તૈયારી કરી રાખી છે. જોઈએ, આ જે છે એ અમે રોટલી માટેની તૈયારી કરી છે કે જેટલા અહીંયા લોકો આવે પ્રસાદ લેવા માટે એને ગરમા ગરમ રોટલી અમે અહીંથી જ ખવડાવી છીએ અને અમારા જ સ્વયંસેવકો અહીંયા જાતે જ રોટલી બનાવી અને અમે ખવડાવી છીએ. અને સાંજે અમે આ તૈયારી અમે બાજરાના રોટલા કરવા માટેની અમે કરી હતી કે દર વર્ષે સાંજે અમે જેટલા લોકો અહીંયા અમારે ત્યાં સાંજે પ્રસાદ લે છે એ લોકોને અમે બાજરાના રોટલા પણ અમે સાથે આપીએ છીએ.
આ બહુ અન્નક્ષેત્રનું બહુ સારું કામ છે અને આ અન્નક્ષેત્ર આપણે bhavnath તળેટીમાં આવેલો છે,
લાખા કોઠાની જગ્યા.
લાખા કોઠાની જગ્યામાં.
હાલો કરો.
શું નામ તમારું?
મારું નામ અર્જણભાઈ ડાભી. હું અહીંયા વર્ષોથી આવું છું અને મારાથી બનતી મહેનત કરી અને બાપુને હું સહાય કરું છું બધું. મારી એક નમ્ર અરજ છે કે જે વ્યક્તિ અહીંયા આવે યાત્રા રૂપે, એ અહીંયા ભોજન કરે, ભજન કરે, સત્સંગ કરે, આવી અને બેસે અને શક્ય હોય તો બે રૂપિયા કે બીજી કોઈ પણ સહાય આપી અને અમારા ક્ષેત્રને દીપાવે.
Thank you.